જામનગરના પંચેશ્વર ખાતે ચામુંડા ગરબી મંડળ દ્વારા યોજાયેલ ગરબામાં પીએમ મોદીની સળગતી ઈંધોણી રાસ અને ગોરીલા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જામનગર પંચેશ્વર ટાવર પાસે વેશભૂષામાં ગોરીલા અને ઓપરેશન સિંદૂર સાથે પીએમ મોદીની વેશભૂષા સાથે સળગતી ઈંધોણી રાસને લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. જામનગરના ગરબાની વાત આવે ત્યારે કોઈ પણ ગરબીએ કંઈક અવનવી થીમ સાથે શૌર્ય અને ભક્તિનો સમન્વય જોવા મળતો હોય છે. ત્યારે જામનગરના પંચેશ્વર ટાવર પાસે આવેલા જયશ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ છેલ્લા 35 વર્ષથી આ ગરબીનું સંચાલન કરે છે અને આ ગરબીમાં છેલ્લા 15 વર્ષથી સળગતી ઈંધોણીનો રાસ અને નરેન્દ્ર મોદીનું માસ્ક પહેરીને માથા પર સળગતી ઈંધોણી રાખીને આ રાસ કરવામાં આવે છે. આ વર્ષે પણ આ ગરબી મંડળ દ્વારા સળગતી ઈંધોણીના રાસ સાથે ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં વિશાળકાય ગોરીલા અને પીએમ મોદીની વેશભૂષામાં મોદીને ગરબા રમતા અને ઝૂમતા જોઈ લોકોમાં અનેરું આકર્ષણ જોવા મળ્યું હતું. આ સિવાય અન્ય કેટલાય પાત્રોની વેશભૂષા અહીં નીકાળવામાં આવી હતી. લોકો ગરબે ઝૂમ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર બાળકોથી લઈ સૌ કોઈ ગરબે રમ્યા હતા અને ઉપસ્થિત લોકો દ્વારા પીએમ મોદી સાક્ષાત સામે હોય તેમ હાથ મિલાવવા પડાપડી.